નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું મોગલધામ કબરાઉ ચેનલ ઉપર. તો આજે આપણે સાળંગપુર હનુમાન દાદાના દર્શન કરવા આવ્યા હતા. તો અત્યારે આજે તમને ગૌશાળા બતાવીએ છીએ દાદાના આશીર્વાદથી. આ ગૌશાળા અદ્ભુત યાત્રા પર જઈશું. આ માત્ર ગૌશાળા નથી, પરંતુ ગૌ માતા માટેનું એક સુરક્ષિત કેન્દ્ર છે. અત્યારે બપોરનો સમય છે, કોઈ સેવક અત્યારે હાજર નથી, નહીંતર આપણે આખી ગૌશાળાનું ટૂર સારી રીતે લેત અને વધુમાં વધુ માહિતી તમને આપવાનો પ્રયત્ન કરે તે. સવારના 7 વાગ્યાથી જ ગૌશાળા શરૂઆત થઈ જાય છે. અહીં ગાયોને સમયસર આહાર પૂરો પાડવામાં આવે છે. ગૌમાતાના સ્વાસ્થ્યની અહીં અદ્ભુત કાળજી લેવામાં આવે છે. ગૌશાળાની સ્વચ્છતા સર્વોચ્ચ પ્રાથમિકતા છે. અહીં સમયસર ગાયોનું અને ભેંસોનું છાણ દૂર કરવું, તેમને સમયસર પાણી અને તેમના ખોરાકનું ખાસ ધ્યાન રાખવું વગેરે જેવી બાબતોનું ધ્યાન રાખવામાં આવે છે. અહીં દરેક ભક્તોને ગૌ સેવાનો લાભ લેવાની અમૂલ્ય તક. અહીં આપણે જો એક નજર કરીએ તો અહીંયા ગાયોની સાથે સાથે ભેંસોનું પણ અહીંયા ધ્યાન રાખવામાં આવે છે. અહીં ઘણી બધી ભેંસો છે, તેની ગાયોની જેમ જ તે ખાસ કાળજી લેવામાં આવે છે. અહીં તમે જોઈ શકો છો કે ગાયો અહીંયા ચારો ખાઈ રહી છે. અદ્ભુત ગૌશાળા છે, ખૂબ શાંતિપ્રિય વાતાવરણ છે અહીંનું. આપણે અહીંયા એકવાર આવીએ પછી આપણને એમ ન થાય કે આપણે હવે ઘરે પાછું જવું છે. અહીંયા એટલી શાંતિ મળે અને એટલી જ આપણને અહીંયા ગૌ માતાથી ઉર્જા પ્રાપ્ત થાય છે. ગાય માતાના દૂધ, ઘી, માખણ, દહીં, છાણ, ગૌમૂત્રથી બનાવેલ પંચગવ્ય હજારો રોગોની દવા છે. આની સેવાથી અસાધારણ રોગ પણ મટી જાય છે. ગમે તેવો રોગ હોય તે મટી જાય છે. ખૂબ સરસ જે છે ગૌશાળા છે, ઘણી બધી ગાયો છે. અને અહીં આપણે એક નજર કરીએ તો અહીં ભેંસોના જે બચ્ચાઓ છે, પાડા છે, પાડી છે, એ બધાને અહીં રાખવામાં આવ્યા છે. અને અહીં બધી ભેંસો છે. પંખા અને પાણીની પણ ખૂબ સારી અહીં વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ તો નાનો અમથો વીડિયો જે ગૌશાળાનો મેં બનાવેલ છે. તો આવો નજર એક કરીએ કષ્ટભંજન દેવ સાળંગપુર મંદિરની પાછળનો જે ભાગ છે સ્વામિનારાયણનો, ત્યાં આપણે એક નજર કરીએ. આ જે દ્રશ્યો તમને બતાવું છું તે બેસતા વર્ષનું છે. વીડિયો જૂનો છે પણ અત્યારે અપલોડ કરી રહ્યા છીએ. ખૂબ મોટી જગ્યા છે, અહીં બધા રહી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. રૂમ્સની ત્યાં બધી ગાડીનું પાર્કિંગ વગેરે. અહીંના ઇતિહાસ મુજબ જો વાત કરીએ તો આ મંદિરની સ્થાપના બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે ઈસવીસન 1916માં કરી હતી. અહીં આવેલા શિખરબદ્ધ શૈલીમાં પરંપરાગત રીતે બનાવવામાં આવ્યું છે. આ સંતો માટે તાલીમ કેન્દ્ર અને મુખ્ય મથક તરીકે પણ જાણીતું છે. અહીં યજ્ઞ પુરુષ સ્મૃતિ મંદિર પણ આવેલું છે. ઘણી મોટી જગ્યા છે. આગળ જો વાત કરીએ તો સદગુરુ ગોપાળનંદ સ્વામીએ અહીં ઈસવીસન 1979માં સ્થાપના કરી હતી. અહીંયા સૌથી વધારે ભીડ એ શનિવાર અને મંગળવારના દિવસોમાં જોવા મળે છે. અહીં દાદા સૌના કષ્ટ હરી લે છે. અહીં ઘણા બધા સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિર પાછળ આવેલા છે. ખૂટે એમ નથી, એટલું બધું જે છે એ આવેલું છે. તમે અહીં બધે ટાઈમ લઈને આવીને દર્શન કરી શકો છો. ખૂબ સારી જગ્યા છે, ખૂબ મહત્ત્વની જગ્યા છે. અહીં તમારે આરામ કરવો હોય તેની ખૂબ સુબદ્ધ સુવિધા અહીં આપવામાં આવી છે. મંદિરની અંદર કોઈક આપણે ગયા હોય તો અહીં નવા વર્ષના દિવસે ઘણો બધો થાળ અને પ્રસાદ જે છે ધરવામાં આવ્યો છે. કેટલી ભાતનું ચવાણું છે, ચોકલેટ છે, પાન છે, કોલ્ડ્રિંક છે, કેક છે, તો ઘણું અહીંયા મૂકવામાં આવ્યું છે. ખાલી માત્ર નવા વર્ષના દિવસનું દ્રશ્ય છે, બાકીના દિવસોમાં આવું બધું રાખવામાં નથી આવતું. ઠીક છે. અહીંયા જો તમારે સાળંગપુર મંદિરે જો આવવું હોય તો મારી એક ખાસ સલાહ મુજબ તમે બોટાદ રેલવે સ્ટેશન તમે ઉતરો. તમારે સાળંગપુર રેલવે સ્ટેશને નથી ઉતરવાનું, તમારે માત્ર બોટાદ જંકશન છે. તમે ગમે ત્યાંથી આવો, એનું આપણે અલગથી કોમેન્ટ્સમાં જણાવજો. જો વીડિયો બનાવો રેલવે સ્ટેશન, મતલબ કે ગુજરાતના કોઈ પણ ખૂણાથી ટ્રેનમાં કઈ રીતે બોટાદ રેલવે સ્ટેશન પહોંચવું, તો કોમેન્ટ્સ મને કરજો, તો હું તમને જણાવી દઈશ. બોટાદ રેલવે સ્ટેશને આવો એટલે તમારે બસની અંદર માત્ર 8 રૂપિયા અથવા જે કંઈ પણ 2 રૂપિયા કોઈ એક્સ્ટ્રા થતા હોય તે તમારી પાસેથી લેશે. જીએસઆરટીસીની બસો છે. બોટાદ રેલવે સ્ટેશને ઉતરો એટલે ટ્રેનના સમય મુજબ ત્યાં બધી બસો જે છે એ ગોઠવાઈ જતી હોય છે. બોટાદ જંકશનથી સાળંગપુર હનુમાન દાદાનું મંદિર આશરે 12.4 કિલોમીટર દૂર જ આવેલું છે. ઠીક છે, તો તમે બસની અંદર યાત્રા કરી શકો છો અથવા તમારી સ્પેશિયલ રિક્ષા બંધાવીને પણ જઈ શકો છો. તો આ વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ્સ કરી જરૂર જણાવજો. કમેન્ટ્સની અંદર જય હનુમાન દાદા લખી દેજો. આ હનુમાન દાદાનો ફોટો જે છે એ બેસતા વર્ષના દિવસનો છે, જ્યાં દાદાને ખૂબ જ સોનાના જ બધા વસ્ત્રો જે છે પહેરાવવામાં આવ્યા છે. સોનાના ઘરેણાં તે બધું પહેરાવવામાં આવ્યું છે. તો કમેન્ટ્સની અંદર જય હનુમાન દાદા લખી દેજો. દાદા તમારી બધી મનોકામના પૂરી કરશે. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મળીએ કોઈ બીજા વિડીયોમાં. ધન્યવાદ.